Action जिस तरीके का भी कानूनी तरीके से करना है, वो जल्दी से जल्दी एक्शन करेंगे।
ખાસ કરીને અત્યારે સમગ્ર ગુજરાતમાં એક જ મુદ્દો છે કે હિન્દુ ધર્મ અને દ્વારકાધીશ ઉપર, દ્વારકાધીશના જે પંડાઓ વર્ષોથી જે દ્વારકાની સેવા કરે છે એના ઉપર સ્વામિનારાયણ પંથક દ્વારા, સ્વામિનારાયણ અમુક અમુક વક્તાઓ દ્વારા અનેક વખત અપશબ્દો બોલી અને એનો સમાજમાં દુરુપયોગ કરવામાં આવે છે. આજે આજે દ્વારકામાં સમસ્ત ગુગળી સમાજ, સમસ્ત બ્રહ્મ સમાજ અને ખાસ કરીને આહિર સમાજના આગેવાનો પણ પધારીએ છે, ત્યારે આપણે સાથે ચર્ચા કરીએ કે આ વારંવાર આવા દુરુપયોગ, દુર્શબ્દો ઉપયોગ કરવામાં આવે છે અને પાછળથી માફી માંગવામાં આવે છે અને આખો મામલો શાંત કરવામાં આવે છે, તો હવે આનો એન્ડ ક્યારે, આનો અંત ક્યારે? જી, આપણે વાત કરીએ રામજીભાઈ સાથે. શું કહેવા માંગશો તમે?
જય દ્વારકાધીશ. હું આહિર સેના ગુજરાત પ્રદેશ કોર કમિટી મેમ્બર. સૌથી પહેલા તો આજે હું દ્વારકા ગુગળી બ્રાહ્મણ સમાજને તમામ અહીંયા વડીલો જે પણ અહીંયા પધાર્યા છે એમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ખરેખર આ દ્વારકાને ટાર્ગેટ કર્યું છે તો અહીંથી જ આ શરૂઆત થઈ છે, આને જરૂરી હતું. આ આ લોકો અવારનવાર આપણા એકો એક ભગવાનને વારંવાર દર બબે ત્રણ ત્રણ મહિને ટાર્ગેટ કરે છે. આ કોઈ સંજોગોમાં સ્વીકાર્ય નથી. અને અહીંથી અમે સરકારશ્રીને પણ કહેવા માંગીએ છીએ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર સાહેબ પટેલને પણ કહેવા માંગીએ છીએ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને પણ કહેવા માંગીએ છીએ કે આ જે અવારનવાર જે આ ચાલે છે એ કેન્સર રૂપી ગાંઠ છે. અને આના ડોક્ટરો સચિવાલયમાં એકસો ને બ્યાસી જે ડોક્ટરો છે એ લોકોને પણ અમે કહેવા માંગીએ છીએ કે તમામ ધારાસભ્યો આપણા હિન્દુ ધારાસભ્યો છે તે લોકો ત્યાં આમની અવાજ ઉઠાવો અને આ ગાંઠને તમારે પણ દૂર કરવાની છે, કારણ કે હિન્દુ સમાજ આપણો ખરેખર તમામ જગ્યાની લાગણીઓ અવારનવાર દુભાઈ છે. અને આ આ લોકો એવું કહે છે કે દ્વારકાધીશ મંદિર વિશે બોલ્યા છે એ લોકો કે અહીંયા ભગવાન નથી અને વડતાલમાં છે. અરે ભાઈ, ભગવાન દ્વારકાધીશ આખા વર્લ્ડમાં છે અને આખા વર્લ્ડના વિદેશના લોકો પણ હોશે તોશે જ્યારે જન્માષ્ટમીનું આયોજન હોય છે એટલે મોટી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં જો ભૂરિયા લોકો પણ આવા આ મારા ભગવાન દ્વારકાધીશની પ્રાર્થના કરીને રેલીઓ કાઢતા હોય છે, તો આ ભગવાન દ્વારકાધીશ હોળી, હમણાં હોળીનો જે તહેવાર ગયો એમાં પણ તમે જોયું કે સમગ્ર ગુજરાતની અંદરથી આ જામનગરથી રાજકોટના રોડમાં ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી. આ મારા દ્વારકાધીશનો પરચો છે અને આ દ્વારકાધીશની ધજા આદિ અનાકારથી લહેરાતી આવે છે અને પાંચ હજાર વર્ષ પુરાનું આ મંદિર છે. બસો વર્ષના જૂના ઇતિહાસ ધરાવનારા વ્યક્તિઓને અમારા ભગવાન વિશે બોલવાનો કોઈ અધિકાર નથી. જય દ્વારકાધીશ.
ખાસ કરીને આજે દ્વારકા ગુગળી પાંચસો પાંચ બ્રહ્મ સમાજના જે પ્રમુખ છે તેઓ પણ આપણી સાથે છે અને આજનો જે કાર્યક્રમ છે ખૂબ જલદ અને ખૂબ આક્રમક કાર્યક્રમ છે અને આજના કાર્યક્રમ અંગે આપણે માહિતી આપશે. જી યજ્ઞેશ.
જય દ્વારકાધીશ. ભગવાન દ્વારકાધીશ જગતગુરુ શંકરાચાર્ય મહારાજશ્રીના પ્રતિનિધિ શ્રી નર નારાયણનંદજી સ્વામીના આશીર્વાદ લઈ અમે આજે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ દ્વારા જે દ્વારકાધીશ મંદિર, ભગવાન દ્વારકાધીશ તેમજ ગુગળી જ્ઞાતિ સંબંધે જે બકવાસ કરેલ છે, એ એક ભગવાન દ્વારકાધીશ અને જ્ઞાતિ ઉપર નિર્લજ્જ હુમલો છે. સંતો સંન્યાસીઓ સ્ટેજ ઉપર બેસી અને જ્યારે આવી વાતો કરે કે દ્વારકામાં ભગવાન દ્વારકાધીશ નથી, તો ભાઈ તમારી ક્યાં અક્કલ ચોરવા ગઈ છે? દ્વારકા ગોકુલ મથુરા મૂકી અને ભગવાને દ્વારકામાં દ્વારકા નગરીની સ્થાપના કરી. સવા સો વર્ષ આ જ ભૂમિ ઉપર રાજ કર્યું. આ ભૂમિ ઉપર દ્વારકાધીશ છે, એના હજારો દાખલા આપે છે. પાકિસ્તાન દ્વારા બસો બોમ્બ ફોડવામાં દ્વારકા નગરી પર આવ્યા, એક પણ બોમ્બ દ્વારકા નગરી પર ફૂટતો નહીં. તાઉતે બિફોર જોઈ જેવા વાવાઝોડા આવેલ, દ્વારકામાં એક રૂપિયા પર નુકસાન ન થયું. આપને માલુમ હશે કે એક અર્થક્વેક ભૂકંપ આવ્યું, દ્વારકાના બેતાલીસ કિલોમીટરના એરિયામાં એક રૂપિયાનું પણ નુકસાન નહીં થયું. તો દ્વારકાધીશ બિરાજમાન દ્વારકાની ભૂમિ પર છે. તમારે આટલું તો વિચારવું જોઈએ કે દ્વારકાધીશ વડતાલમાં છે કે દ્વારકામાં છે? અને સસ્તી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરવા માટે તમે ગમે ત્યારે ગમે તેવા શબ્દોના પ્રયોગ કરી અને ગમે તેને નિમ્ન દેખાવાની કોશિશ કરો છો, તો તમારું પરિણામ તમારે ભોગવવા માટે તૈયાર રહેવું જોઈશે. સ્વામિનારાયણ સંપ્રદાય છે, માનીએ છીએ કે તમારા એ ભગવાન છે, તો તમે તમારા ભગવાનને માનો. આ દ્વારકાધીશના જે ભગવાન ભગવાન છે એના હજારો લાખો કરોડો શ્રદ્ધાળુ છે, એનામાં આસ્થા રાખીએ છે, દ્વારકામાં છે અને દ્વારકાધીશને માને છે. તમારા કહેવાથી કોઈ વડતાલમાં દ્વારકાધીશ આવી નથી જવાના કે વડતાલમાં દ્વારકાધીશને માનવાના નથી. દ્વારકાધીશ તમામ હિન્દુ ભક્તોના હૃદયમાં છે. દ્વારકાધીશે આજ સુધી તમામ શ્રદ્ધાળુઓની રક્ષા કરી છે, કલ્યાણ કર્યું છે અને હવે પછી પણ કરતા આવશે. ભગવદ્ ગીતામાં પણ કહેલું છે કે ભગવાન દ્વારકાધીશ સાક્ષાત દ્વારકાની ભૂમિ ઉપર હાજર છે અને એના હજારો પ્રમાણ આજ આ ભૂમિ ઉપર મળી રહ્યા છે. વધારે હું નહીં કહું. આજે આપણે આ આંદોલન શરૂ કરી રહ્યા છીએ. એક આવેદનપત્ર ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ, જગતગુરુ શંકરાચાર્ય મહારાજશ્રીના આશીર્વાદ લઈ એસડીએમ ઓફિસ કલેક્ટર સાહેબને આ આવેદન પત્ર દેવા જઈ રહ્યા છે. હું ગુજરાત ગવર્મેન્ટને, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને આટલું આવેદન કરીશ, નિવેદન કરીશ કે આ હવે હદ થઈ છે. આ સંપ્રદાયને આપના દ્વારા જે રીતે નિયંત્રણમાં મૂકી શકો એ રીતે નિયંત્રણમાં મૂકી અને હવે પછી આવા કોઈ વિવાદિત જો વિવાદિત પ્રશ્નો ઊભા ન કરે અને હિન્દુ આસ્થા અને સનાતની સનાતન ધર્મને જાળવી શકે એવા પ્રયત્ન કરો. જય દ્વારકાધીશ. અસ્તુ.
હવે હદ થઈ ગઈ છે એવું ગુગળી સમાજ દ્વારા કહેવામાં આવ્યું છે. આપણી સાથે દ્વારકા બ્રહ્મ સમાજના આગેવાન ગિરધરભાઈ જોગી આપણી સાથે છે. જી ગિરધરભાઈ, તમારું શું કહેવાનું છે?
જય દ્વારકાધીશ. એક તો ખાસ કરીને પૂજ્યપાદ સ્વામીજી પણ જેમની પણ
હા, વાંધો નહીં, ચાલુ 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 રાખો, ચાલુ રાખો.
જય દ્વારકાધીશ. ખાસ તો આજના દિવસે એસડીએમ સાહેબને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છીએ, એટલા માટે સમસ્ત બ્રહ્મ સમાજ કચ્છ સૌરાષ્ટ્રના પ્રમુખ, સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારકાના પ્રમુખ, ઉગડી બ્રાહ્મણ સમસ્ત સૌ સાથે મળી એક પ્રશ્ન એ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા અવારનવાર હિન્દુ જે સનાતન ધર્મ છે, આ સનાતન ધર્મના દેવી દેવતા ઉપર કાયમી માટે કંઈક ને કંઈક ટીકા ટિપ્પણો થઈ રહી હોય, અને એમાંય ખાસ કરીને દ્વારકાધીશ ની બાબતમાં કે દ્વારકાધીશ દ્વારકામાં નથી અને વડતાલમાં છે, આવા તો ઘણા પુસ્તકો એને મનગઢંત રીતે ઘડી કાઢ્યા છે, લખી કાઢ્યા છે. એમાંથી સંપ્રદાય અને સંપ્રદાયના જે નીતિ નિયમો છે એનાથી કદાચ કોઈને તકલીફ નથી, પણ પાછળના જે સાધુઓ જે છે, એના સંતો જે છે, એ કંઈક ને કંઈક કંઈક ને કંઈક એવું બોલતા હોય છે, કંઈક ને કંઈક એવું કરતા હોય છે, અને એનો જે ઇસ્યુ જે છે એ કાયમ માટે તે અને સનાતન ધર્મને બીજા ધર્મોની સામે આ લોકો, આવા સાધુઓ બીજા ધર્મોની સામે સનાતન ધર્મને નીચો દેખાડવાનું કાર્ય કરી રહ્યા છે. અને પોતે જે છે પોતાના કદાચ સાચા હશે, શબ્દો જે છે પોતાના સંપ્રદાયના વિચારો સાચા હશે, પણ સનાતન જે છે એને તોડી મરોડી એના દેવી દેવતાઓનું અપમાન કરી અને આવી હલકી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરવાનું આ કારણ, આ ષડયંત્ર સમજાતું જ નથી. અને આજે છે સ્વામિનારાયણ સંપ્રદાય એ તો અંગ્રેજોની સનાતન ધર્મમાં તોડફોડની નીતિમાંથી ઉત્પન્ન થયેલો સંપ્રદાય છે. કદાચ આના માટે જેટલા લોકો ભણેલા ગણેલા છે, જેટલા લોકો સમજુ છે, એ બધા થોડુંક આગળ જઈને જોઈ શકશે કે આ સંપ્રદાયની ખરેખર આ સંપ્રદાય ક્યાંથી કેવી રીતે આવ્યો છે. છતાંય એની સામે કોઈ વાંધો નથી, જો કોઈ સારા કાર્ય કરતા હોય, સમાજને એકજૂટ કરતા હોય અને કોઈ સારી વાતો કરતા હોય, પણ સારી વાતો જરૂર કરો, પણ સમાજને તોડવાનો, ધર્મના જે છે સનાતની છે, હિન્દુઓ છે, એને એકબીજાથી અલગ કરવાના, એકબીજાની સામે વેરઝેર કરવાના, આ આવા પ્રકારના કાર્યો કરી અને આપણા જે આખા જગતગુરુ ભગવાન કૃષ્ણ એટલે જગતના ગુરુ છે, આ એની વાતો કરી અને આયા નથી ને ત્યાં છે, આવા પ્રકારના બેહુદા, આવા પ્રકારના કોઈ પાયા વગરના જે વક્તવ્યો આપી અને સમાજને ખોટા રસ્તે લઈ જતા હોય, ત્યારે મારે તમામ સાધુઓને પણ કહેવાનું, સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલા સાધુઓને, કે જો તમે આમની સાથે નથી, આ પુસ્તકોની સાથે નથી, આવા સંતો સાધુઓની સાથે નથી જેવો બફાટ કરે છે, તો સામે આવી અને તમે લોકો કેમ કઈ નથી કહેતા?
તમારે કંઈક કેવું જોઈએ. હવે તમને કોઈ પણ મેળાવડા હોય, કાર્યક્રમમાં હોય તો વાતે ગાતે બોલાવતા હોય તો અત્યારે તમારી જરૂર છે. તમારે જે તમારા સંપ્રદાયની અંદર તમે જેની ચુંદડી ઓઢી છે એમાંથી આવા સાધુઓ હોય તો એ સાધુઓને, એ પુસ્તકોને વખોડી કાઢવાનું, સમાજની સામે લાવવાનું એ તમારી જવાબદારી છે. તો આ તકે પ્રશાસનને, આપણા સનાતન હિન્દુ ધર્મના તમામ જન સમુદાયને, સાથે સાથે તમામ હિન્દુના જેટલા પણ સંપ્રદાયો છે, જેટલા પણ બીજા આપણા ઓર્ગેનાઇઝેશનો છે, બધાને મારી વિનંતી કે આ લોકોને સામે લાવો અને એ જ લોકો એને કહે કે આ તમે ખોટું કરી રહ્યા છે, તો એના સંતોને, ખાસ તો એના સંતોને, અને આગામી દિવસોમાં એવું ન બને કે કોઈ યુવાનો, હિન્દુ સનાતની યુવાનો કે આખો સમાજ કંઈક કરે એ પેલા તમારે બધાને ચેતી જવાની જરૂર છે.
સંતો અને વક્તાઓ દ્વારા અનેકવાર ભગવાન હિન્દુ ધર્મ અને ખાસ કરી અને આજે દ્વારકાધીશ ઉપર અને દ્વારકાના બ્રાહ્મણો ઉપર જે ટીકા ટિપ્પણીઓ અને પુસ્તકોમાં જે લખાણ લખવામાં આવ્યું છે તેના અનુસંધાને આજે સમસ્ત બ્રહ્મ સમાજ સૌરાષ્ટ્ર કચ્છ દ્વારકાના પ્રમુખ શ્રી વિજયભાઈ બુજર આપણી સાથે છે અને એમને જણાવશું કે વારંવાર આવું અપમાન ક્યાં સુધી સહન કરવામાં આવશે? અપમાન થાય અને માફી માંગે, અપમાન થાય અને માફી માંગે, તો આ ક્યાં સુધી? જી વિજયભાઈ.
શિવ શિવ બહુ વધારે થઈ ગયું છે. જ્યારે સ્વામિનારાયણ સમાજ જે જે એના સ્વામીજી જે ખોટો બફાટ કરી રહ્યા છે તેનો કોઈ ઇતિહાસ જ નથી. સ્વામિનારાયણ જે સંપ્રદાય છે તેનો ઇતિહાસ શું? જ્યારે અમારા ભગવાન દ્વારકાધીશ આપણા સૌના સમસ્ત હિન્દુ સનાતની ધર્મના આરાધ્ય દેવ છે, જેનો ઇતિહાસ પણ પાંચ હજાર વર્ષથી વધારે છે. જ્યારે શંકરાચાર્યજી આની આજે સાનિધ્યમાં આજે જ્યારે દ્વારકાના ગુગરી બ્રાહ્મણ વિશે જ્યારે પણ એને ખોટો બફાટ કર્યો છે ત્યારે સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છના બ્રાહ્મણો ગુગરી સમાજની સાથે છે. તેમજ અમારા ભગવાન દ્વારકાધીશના આરાધ્ય દેવની વિશે જે ટિપ્પણી કરી છે તેને હું સખત શબ્દોમાં વખોડું છું અને આગળના સમયમાં દ્વારકા શહેરના દરેક સમાજ આગળ જતા પણ અમે હજી અહીંથી જ્યારે બેસવાના નથી અને આગળ જતા પણ હજી જો આ સમાજ માફી નહીં માગે તો વધારે અમે ઉગ્ર આંદોલન કરશું. શિવ શિવ.
ટૂંકમાં હવે હદ થઈ ગઈ છે એવું લાગી રહ્યું છે. આજે વિજયભાઈ બુજરે જણાવ્યું કે હવે આ લડાઈ છેલ્લી લડાઈ કરી અને આનો અંત લાવવામાં આવશે. રજનીકાંત જોશી, Gujarat Tak, Dwarka.